શું બાપોદ પોલીસ આ મહિલાને ન્યાય અપાવશે? બાપોદ પોલીસ મથકે મહિલા દ્વારા વિસ્તારમાં જે આતંક ફેલાવી રહ્યા છે તેવા લોકોને લઈને ફરિયાદ કરવામાં આવી છે. જાણકારી મુજબ એક મહિલા કે જેને પિતા પુત્રો દ્વારા માર મારવામાં આવ્યો છે અને તેઓ વારંવાર દાદાગીરી કરતા હોય તેવી પણ ફરિયાદ મહિલાએ નોંધાવી છે. બાપોદ પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર છે. Vadodara શહેરમાં એક બાદ એક મહિલાઓ પર અત્યાચારની ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક ઘટના ન્યૂ વીઆઈપી રોડ પરથી સામે આવી છે. બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ન્યૂ વીઆઈપી રોડ પર આ મહિલા રહે છે, જે પોતાના ઘરે સાફ સફાઈની કામગીરી ચાલતી હોય એટલે ઘરનો જે બેડ હોય તેને ઘરની બહાર રસ્તા પર મૂક્યો હતો, રસ્તા પાસે મૂક્યો હતો. ત્યારે મનીષ ભરવાડ નામનો ઇસમ કે જે ટ્રેક્ટર લઈને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો તેણે બેડને ટક્કર મારી અને જેના કારણે જે ફરિયાદી છે તેણે આ મામલે પૂછ્યું એટલે મનીષ ભરવાડના પિતા નગીન ભરવાડ દ્વારા ફરિયાદી અને ફરિયાદીની માતા બંનેને માર મારવામાં આવ્યો. સાથે જ એક અન્ય ભરવાડ ઇસમ, તેનો પણ આ વિસ્તારમાં આતંક છે, તે પણ દાદાગીરી કરતો હોય છે અવારનવાર અને જેના કારણે વિસ્તારના લોકો પણ ત્રસ્ત થઈ ગયા છે. તેવામાં ફરિયાદી અને ફરિયાદીની માતાને આ ભરવાડ પિતા પુત્રો દ્વારા માર મારવામાં આવ્યો હોય, માતા દ્વારા અને ફરિયાદી દ્વારા બાપોદ પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. આ મહિલાઓ ન્યાયની માંગ કરી રહી છે, ત્યારે બાપોદ પોલીસ શું આ મહિલાઓને ન્યાય અપાવશે તે સવાલ ઊભો થઈ રહ્યો છે.
અરે બાપોદ સ્ટેશનમાં એટલા માટે આવવું પડ્યું કે અમારા ઘરને સામે રહે છે, બહુ હેરાન કરે છે સાહેબ. એટલે કે મારવાની ધમકી આપે, મારી ગયા, આજુબાજુ વાગેલું છે, મારી મમ્મીને વાગેલું છે, મારી બેનને વાગેલું, આખું ઘોટફોડ બધું છોરેલું છે, હાથ પગ બધામાં છોરેલા છે, અમારું ગળું આખું દબાઈ નાખ્યું હતું, બહુ માર્યું હતું. જાવે નહીં દંડાથી, દંડા તો એમ પણ હોય છે એ લોકોના હાથમાં. અહીંયા સોનાની ચેન મારી હાથે ખેંચી લીધી, વીડિયો બનાવતી હતી. મેં કીધું ઝઘડો થાય તો વીડિયો બનાવી લઈએ, આપણે કંઈ પ્રૂફ તો હોય ને. તો મેં વીડિયો બનાવવા લાગી તો ગારો આપવા લાગી, ઓય વીડિયો બનાવજો, ઊભી રહે. પછી મને દંડાથી મારે ફોન ટચ કરીને ખિસ્સામાં નાખી લીધું એને. હવે કહે છે પોલીસવાળાને અમે કે મારા કાન ફોન છે પણ મેં આપી દઈશ. હવે 2 દિવસ કાલની ને આજની કોઈ એને આપ્યો ફોન પણ જમા અહીંયા નહીં કર્યો મારો, અને સોનાની ચેન પણ નહીં આપી એને, એવું છે. અને મેં મારો ભાઈ ઊંઘતા હતા બહાર બેડના ઉપર, ભાડું જ છે એ, તો એને ટક્કર મારી 2 વાગે પરમ દિવસે, પરમ દિવસ 4 દિવસ પહેલાં ટક્કર મારી તો એને નીચે પાડી નાખ્યો અને હાથ વાગેલું છે એને.
શું કારણ આવું બધું કરવાનું, શું કારણ છે?
બસ અહીંથી ખાલી કરી જાઓ, જગ્યા બધી અમારે કબજામાં આવી જાય એટલા માટે. એના પોતાના ટેન્કર ભરે છે, બધું એવી છે લાઈનો ચોરીની લીધેલી છે એની બધાની.
શું હવે આશા શું છે પોલીસ પાસે?
આશાને એ જ છે કે બસ અમને ન્યાય આપો.
કોણ છે સામે વાળું, કોણ છે?
સામેવાળો ભરવાડ છે, નગીન ભરવાડ છે, એના છોકરા છે 2, અને એનો પરિવાર છે, એનો ભાઈ છે, એની બૈરી છે, એની છોકરી અને એની ભાભી, એ બધા લોકો છે, એના ભાનિયા 2 છે.
આખું એનું પરિવાર છે.
એટલે તમને ઘરમાં આવીને માર્યા છે?
હા, ઘરમાં અમારા ઘરે. અને કોઈ પપ્પુ ગઢવી છે એ સપોર્ટ કરે છે એ લોકોને કે સમાધાન કરી લો, તમે સમાધાન કરી લો.
એટલે અમારું ચાલતું નહીં અહીંયા.
તો સમાધાન કેવી રીતે કરીએ સાહેબ? અમે માર્યું છે તો શું કરીએ? હજુ વાગેલ મારી બેનને ઘરે છે, મમ્મી અને બેન.
શું નામ તમારું?
મારું પ્રીતિ છે.